આમ આમ જતા રહો સીધા. આવું આવું બધા વિચારશે ને તો કાંઈ નહીં થાય. એમ નહીં, કંઈ નહીં થાય એવું બધા વિચારશે ને. અરે મારી વાત તો સાંભળો તમે. પહેલાં એક્શન લેવાના ને મશીનો ઉતરે છે ને, આ આ વિડીયો જાય ને કમિશનરને, એટલે એની ઊંઘ બગડે. બહુ આપણે આશા રાખવાની, આપણે બેહી રહીએ તો કંઈ નહીં, પબ્લિકને જ કરવું પડે કામ. આ ફરિયાદ એને જ કરવી પડે, સમજ્યા? બા એ લોકોની ક્યાં સુધી ચાલશે? હે, આ આ આ બધા ઘરે ઘરે ભાજપ કર્યું ને એટલે આ થયું છે. કારણ કે આ લોકોને ભાજપવાળા શરમ આવે. ઘરની માને ઘરની માને કોણ ડાકણ કે? અરે એમની તમે મારી મારી વાત સાંભળતા નહીં. ઘરે ઘરે ભાજપ છે ને એટલે કોઈ ફરિયાદ નથી કરતું કે આપણે થોડું ઘરમાં કહેવાય એમ. એટલે ઘરની માને કોણ ડાકણ કે, એવું થાય. એટલે બિન રાજકીય માણસો ફરિયાદ કરે ને તો એની વેલિડ ગણાય. કોંગ્રેસવાળાનું કોઈ સાંભળશે નહીં, સમજ્યા? હા, બસ બસ જો.